સુરતમાં નાના વરાછામાં આવેલ જલારામ બંગલોઝમાંથી દર વર્ષની જેમ આ વર્ષે પણ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. મકર સંક્રાંતિના રોજ પાંચ હજાર જેટલા ધાબળાનું જરૂરિયાતમંદ લોકોને વિતરણ કરાયું હતું. આ સેવાકીય કાર્ય કરનાર રામભાઈએ જણાવ્યું હતું કે નટવર દાદાએ ઓગણીસો ને પંચ્યાસીથી પચાસ જેટલા ધાબળા વિતરણ કરવાની શરૂઆત કરી હતી અને દર વર્ષે વધતા વધતા આજે બે હજાર પચીસમાં એટલે કે વીસ વર્ષ સુધીમાં આજે પાંચ હજાર જેટલા ગરીબ લોકોને ઠંડીમાં રાહત મળે તેવા ભાવથી ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં પુરુષોત્તમભાઈ, રમેશભાઈ, હરગોવનભાઈ, નટવરભાઈ પટેલ તેમજ રમીલાબેન, લલિતાબેન, પુનિતાબેન અને અશ્વિનભાઈ, પરેશભાઈ તેમજ રામભાઈ તેમજ પરિવારના અન્ય સભ્યો પણ હાજર રહ્યા હતા. હિન્દુ ધર્મ પ્રમાણે મકર સંક્રાંતિનો દાન કરવાનું અનેરું મહત્વ છે. તે અનેરા મહત્વને ધ્યાનમાં રાખીને આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવના સેવાના ભેખધારી એવા રમેશભાઈ અને પુરુષોત્તમભાઈ સાત દિવસ પહેલા તાપી જિલ્લાના પ્રાકૃતિક કૃષિ સંમેલનમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે આ મકર સંક્રાંતિને લઈને કરવામાં આવેલા ધાબળા વિતરણનો લાભ મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ લોકોને મળ્યો હતો.